Good morning, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત લતા સોલંકી અને સ્વાગત છે આપ સૌનું આપણી બ્લોગ ચેનલમાં. અને આજે અમારે એક સોંગનું શૂટ છે, વેવાઈ વેવાણનું સોંગ છે, જેના સિંગર છે દેવરાજભાઈ છાબલિયા અને ડિરેક્ટર છે આપણે સુલતાનભાઈ. તો આજે જે સોંગનું શૂટ છે એ અહીંયા નજીકમાં જ છે, એટલે હું રાત્રે અહીંયા રોકાઈ હતી, કેમ કે વહેલા શૂટમાં જવાનું હતું, તો અમદાવાદથી વહેલા અહીંયા પહોંચી ના શકાય, એટલા માટે આપણે અહીંયા રોકાઈ ગયા હતા. તો બધા આવી ગયા છે, બાઉબા આવી ગયા છે, જે લોકો જે આવવાના છે આજે સોંગમાં એ બધા આવી ગયા છે. તો જો આજનું વાતાવરણ કેવું છે, વાદળછાયું વાતાવરણ છે, એવું લાગે કે આકાશમાં કોઈએ રૂ ભરાઈ દીધું હોય, મતલબ રૂ વેરી દીધું હોય એમ. તો આવું વાતાવરણ છે આજે વડનગરમાં અને આજે અમારે સોંગનું શૂટ છે. ઓકે, તો ચલો હવે નીકળીએ સોંગના શૂટ પર. ચલો મિત્રો, અમે લોકેશન પર પહોંચી ગયા છે અને આજે સોંગનું શૂટ છે એ તો મેં પહેલાં બી કહી દીધું તમને. અને હવે અમે રેડી થઈ ગયા છે. મારે સાસુનો રોલ કરવાનો છે અને જમાઈને ના જમાઈને નહીં, સોરી, વેવાઈ વેવાઈને વેવાણનો છે. અને આ મારી છોકરી છે, મારી છોકરી તરીકેનો રોલ કરવાનો છે. આવો, તમે જ જમાઈ નહીં ને? આ છે છોટે વિક્રમ અને આ ટીમલીના સિંગર બી છે. અને રિયલમાં આ બંને પતિ પત્ની છે. હવે અમારે જમાઈ શોધવાના, કોણ જમાઈ આજના? પેલી બાજુ છે. તો ચલો બની રહો મારી સાથે વ્લોગમાં. તો આજના અમારા સોંગના એવા ઇમ્પોર્ટન્ટ મેમ્બરથી તો મળાવું તમને. આ છે દારૂ, આમાં ખાલી પાણી ભરેલું છે. હું હરેક બ્લોગમાં કહું છું, જ્યારે બી અમારે દારૂને લગતું કંઈક શૂટ હોય ને એટલે તો આમાં સાચેમાં પાણી જ ભરેલું હોય છે. ભાઈ, અમારી ટીમમાં કોઈ દારૂ વારૂનું વ્યસન કરતું નથી ને. આવો એક બીજા મહેમાનથી મળાવી દઈએ. તો આ છે આજના અમારા સોંગના કેમેરામેન પ્રકાશસિંહ ઝાલા. તો આજે મારે વેવાણ તરીકે પાત્ર ભજવવાનો છે ને, તો એના માટે મેં ઘાઘરી પહેરી છે. જો, તો ચલો મિત્રો, અમારું શૂટ ચાલુ થાય એના પહેલાં ભગવાન માતાજીના આશીર્વાદ લઈ લઈએ અને પછી શૂટ ચાલુ થશે. અમારા ટીમ મેમ્બર્સ આવી ગયા બધા, અરે બધા સાથે. અને બાબુબા છે એ પેલા બેઠા ટ્રેક્ટર પર.
કેસી સુલતાનભાઈ જેવું કયો?
બસ, અમારે પશુભા ડેરી બનાવે છે, દૂધ લેવા જજો, બીજું જ છે.
હા, સપોર્ટ કરજો.
લે પછી.
Retake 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 retake.
બોલો. એ મરી ગયેલા, એ અરે ભાઈ, આ મંડળ પડે.
મિત્રો, આપણી ભૂલ છે, થોડી સુધારી દઈએ. આમાં મારા શબ્દો નથી, આમના શબ્દો છે. આમને કીધું છે કે શું છો તમે, આ મારો છોકરો બનશે અને આ મારી વહુ બનશે, રવીના બેન છે. અને જે પશાબા છે, જે દારૂડિયાનો રોલ ભજવે છે, એ મારા ઘરવાળા બનશે. અને બાબુબા શું વેવાઈ, પાછું હું મિસ્ટેક, ગડબડ અહીંયા છે મિત્રો, મારામાં નથી.
અરે વેવાઈ, અરે વેવાઈ.
જોઈએ હવે ફાઇનલ શોટ કેવો છે. હા, ઓકે
એ મારો વ્યવ દારૂ રહ્યો. મારી છોરી એમના ઘરે પણ આવી.
ઓકે, તો મતલબ કે આપણે બંને બંનેની છોકરી હારી એવી રીતનો રોલ છે.
હા, એવું લતાબેનની છોરી આવી છે.
ઓકે ઓકે,
હાથ મેં એના પછી પેલો સીન ખબર બ્રેક, પેલો બ્રેકના પછી નો લીધો ને આપણે.
તમે મારા વેવાઈ છો ને?
શી કે મને કોઈ ખબર નહીં ભાઈ.
ના ના, પેલા જે બોલે એ બોલો. એવું
પેલા ઓ હું તમારે બરાબર આવ
આ અહીંયા આવડી ગંગા હેડી છો, પછી સમજાવું બીજું બધું તમને.
થોડો સીન જોવો
પછી હું કરું થાક લાગ્યો.
પડ્યા રહો.
તમે હોય છે ને, ચલાવતા હોય, ચલાવતા ચલાવતા પાછળ કહેતા હોય, હું ખાવા પીવું છે, ખાવા પીવું, હું ખા પીવો પીવો છો કે સોરી, એટલે તમારો ભાવ હું પીવો છો મેલતા નહીં, એમ ગહેરા થયા.
સાચી.
એક વાગ્યો છે મિત્રો, અને હજુ અમારા સોંગનો જે ફર્સ્ટ સીન આવે છે એ પૂરો થયો છે. બહુ બધા રીટેક આવ્યા છે કે નહીં આવે તો પાંચ મિનિટનું સોંગ બનાવવા માટે બહુ બધી માથાકૂટ હોય છે. ત્યાં અમારું શૂટ ચાલે છે, પણ અમારા લોકોનો સીન હતો ને એટલે મેં પાછા આવતા રહ્યા. અને અહીંયા અમારી જમવાની વ્યવસ્થા થઈ રહી છે, શાક બને છે, અહીંયા બનશે રોટલા. તો આજે દેશી શુદ્ધ ભાણું જમવાનું છે. તો મિત્રો, બાબુબાની ફરમાઈશ છે કે એક રીલ બનાવી છે લતાબેન જોડે, લાખ રૂપિયાનો ઘાઘરો. તો ચલો આપણે રીલ બનાવીએ અને પછી તો હું વિડીયોમાં જોઈન કરી દઈશ. ઓકે બાબુબા?
હમ Okay okay.
મિત્રો, ફાઇનલ ખબર પડી ગઈ છે કે હું આ દારૂડિયાના ઘેરથી છું. હવે મારા ડિરેક્ટરે કીધું એ ફાઇનલ. અત્યાર સુધી બધું ગૂંચળાઈ ગયું હતું.
હા,
આપણા શૂટિંગમાં જે રિયલમાં પતિ પત્ની છે, છોટે વિક્રમ અને એમના વાઈફ, શું નામ છે?
રવીના, રવીના બેન,
રવીનાબેન. અને આ પાછળ ઊભા અમારા સિંગર.
સિંગર દેવરાજભાઈ છાબડિયા.
દેવરાજ સાબલિયા. માતાજી.
ઓછું પીતા હોય તો
હું તો પીવું યાર, હું નહીં પીવું.
પીધા ભાઈ બધા એવું જ કે થાક્યા છે ઊંઘી ઊંઘીને ટ્રેક્ટર પર. અને આમનો સીન છે હવે વિક્રમનો અને બેનો. જો જો ખાલી ઝરણું કેવું વહી રહ્યું છે. બહુ છે ટ્યુબવેલ. સીન ચાલુ કોનો સીન ચાલુ છે. આપણે એટલું ક્લોઝ જવાનું નથી, એટલે દૂરથી શૂટ કરીએ. અને આ બતાવીને ટ્યુબવેલ છે. હું તો ગમે તે બોલું, ઝરણું વર્ણું બધું.
વિક્રમભાઈ નહીં, અરે ખરેખર
રીટેક.
આ જે સીનનું શૂટ થઈ રહ્યું છે ને, તમને ખબર છે કે એ સોંગમાં ફક્ત પાંચ સેકન્ડ કે વધુમાં વધુ સાત સેકન્ડ એટલો જ આનો ભાગ છે, પણ એના માટે બી કેટલું બધું પરફેક્શન લાવી રહ્યા છે, કેટલું સટીકતાથી કાર્ય કરાવી રહ્યા છે જે મારા ડિરેક્ટર છે. તો આ છે ને પ્રેરણાદાયક છે અને જરાય પણ નહીં ચલાવી લેવાનું એમ, ભલે ને નાનો રોલ છે કે મોટો સીન છે, કંઈ પણ.
કરે જજે. હા, બહુ બોલ. અને પછી પછી ઊભી થજે, ઊભી ઊભી થજે અને મને કહે કે જા તાર બાપાને લઈ આવે એ બોલજે. વિક્રમ જા. વિક્રમ એમ નહીં,
ફોન
બોલતો ખરો વિકા.
આ બાજુ પણ તું તું ઓમ રાખી, આ તાર ફેસ તો બતાય. તું ઓમ રહેજે. આ આ ફોન આ બતાય તો તારું મોઢું દેખાય કે નહીં દેખાય?
આ મારા ફોનમાં બોલવાનું છે ને,
ફોન ચાલુ જ છે, ફોને લઈને. એટલે આ તું ચાલો ચાલો રાખો, હાલું આ રીતે હાલ તો આ ફેસ બહાર કાઢ તારો.
આ મારા ખાલી ફોનમાં જ બોલવાનું છે, ફોનમાં બોલે એ જ
હોવે
મારી નહીં જવાનું ને.
વિક્રમ ઝડપી આવવાનું છે.
એટલું બધું ઝડપી નહીં.
ના તરત જ આય નજીક જા, નજીક જા, નજીક જા, તને વાત કરતો બતાવ.
કેમેરા એક્શન આવો.
હલો,
કોણ બોલો?
હું કોણ બોલો બોલો
કોણ?
આવ.
આ વેવાઈ ફૂલ દારૂ પી ગયા છે.
બાર આવો, બાર આવો.
હા,
વેવાઈ ફૂલ દારૂ પી ગયા છે, ટ્રેક્ટર પર લાવ્યો છું.
બાપા ભટતો નહીં.
બંને તો ઊભી થાય કે જા લઈ આવી જા.
અમે લોકો જે બોલી રહ્યા છે ને સોંગમાં, એ કોઈ પણ પ્રકારનો અવાજ આવવાનો નથી, પણ સીન રિયલિસ્ટિક લાગે ને એના માટે આ બધી મહેનત થઈ રહી છે.
લે તું જજે તાર લઈએ, તારા બાપાને લઈએ જા.
એકદમ લાગવું જોઈએ કે હા ભાઈ, આ રિયલ એમના એક્સપ્રેશન
આ દારૂડી એક તો લોહી પી ગયું.
હવે સંવાદ વધારે નહીં લેવો.
છે, રિયલ રિએક્શન છે, તો એના માટે જ આ બધી મહેનત છે.
આ ભાઈ દારૂ પીને આયા છે. ઓ આ હેડો તો હજી તારા બાપુ છે, તારા હારી પકે તું હજી. એટલે આ આને બોલતી હોય ને તો આના રિએક્શન લો ભાઈ, એને એને કેમેરા
એક મિનિટ, એક મિનિટ.
લતાબેન શું કરો છો?
બસ રોટલા વાળો સીન છે અમારો.
વિક્રમ આય.
હા હેલો, હા હા, આપો આપો. હા એ તો
હલો,
આ વેવાઈ દારૂ ફૂલ પીને આવ્યા છે.
તો તારો બાપો નહીં ગોટતો. લે તું ફોન મૂકજે, જઈએ તારા બાપા પહોંચે તારી હારી.
ફરી વાર આવો.
શું આ કરે દારૂ દારૂ બધું થઈ ગયા લ્યા.
ભગવાન હાથ જોડો, ભગવાન હાથ જોડો બાબુલાલ.
બાપા મારા ભગવાન, આવો દારૂ મને ચોથી મળ્યો.
જા વિક્રમ જા દે.
પડ્યો હો ઠોકજે.
આ ડિરેક્ટર ટુ ગોઠતા નહીં અમને.
મારા હાથે બે ઠોક, બે મારા હાથે બે ઠોક.
ઓફ સ્ક્રીન અમારે મસ્તી ચાલતી જ હોય છે મિત્રો. જ્યારે કોઈનો
આ
તમારા હતા ને
સીન ના હોય ને ત્યારે
બ્લુ બાઇક ઊભું રહ્યું, બાઇક
કઈ વાતનો
અમે ઓફ સ્ક્રીન
જેવું ઊભું રહ્યું ટૂંકમાં
બદલો લેવા છે એમ કયો?
એટલી મજાક મસ્તી કરીએ છીએ ને કે મજા આવી જાય છે શૂટમાં.
કેમેરા મુવમેન્ટ મુવમેન્ટથી રવિના બહાર આવે તો આટલા ફોલો કરો વિક્રમ, એટલે એ કેરેક્ટરનું ફોલો કરે છે.
દિવસ ક્યાં પસાર થઈ જાય ને એ જ ખબર નથી પડતી.
દરેક કેરેક્ટર
હમ ધીમે ધીમે ધીમે.
બાબુભાઈ કીધું તમને બે ધોકા મારવાના, કઈ વાતનો બદલો લે પૂછી લો.
હવે તમે ખાલી ઈશારા મારજો ગોવિંદાને, વિક્રમને, પેલા આવી
વિક્રમ, બાઇક ઉભું રાખીને ફટાફટ.
ત્રણ ચાર સેકન્ડમાં દરેક સમય આવજો.
હમ તમારે લઈ લો, એ જરૂર નહીં. ધીમું પડે, ધીમું પડે, ધીમું પડે.
કને આપણું ગાડી? હા, કને ગાડી?
લોબો કરો, હાથ લોબો કરો.
ના, એક નંબરના બાટા
નેકર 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 ફેમ સોચ.
તું પીવું દારૂ, હું પીવું?
વિક્રમ આવી ગયા.
પીધો લે. જો સીન હતો કેવો મારો, ભેંસ જોડે ભેંસો જોડે વાતો કરવાનો સીન હતો મિત્રો. મિત્રો
તો મિત્રો
તો મિત્રો
બોલો, લતાબેન તમે બોલો.
તમને તો ચાર ઓકે દેખાતો છે,
ના, મને ચાર ઓકે ના દેખાય.
દારૂડિયાને તો ચાર ઓકે ના દેખાય.
અમે કેટલા વાગ્યા?
સવા બે.
વાગ્યા શું બપોરના હવા બે, અને હજી થોડું શૂટિંગ બાકી રહી ગયું છે તો.
હમ અને જમવાની રિસેસ પડી છે, તો હાલો પેટનો ખાડો પૂરવા.
હા, એ હાલો પેટનો ખાડો પૂરવા બાબુલાલ. બોલો વિક્રમભાઈ, મજા આવી? કેવી મજા આવી ગયો?
જબ્બર આવી તો કાલે નથી.
હા, તો વિડીયોમાં બન્યા રહો.
ભોય ના પડે તમારે જો સો કિલો વજન લઈને.
મારો મિત્રો તમે કોમેન્ટ કરજો, મારો સો કિલો વજન હશે.
કેમેરામાં તો ના લાગે,
કેમેરામાં સમ ના દેખાય.
તો એમને તો વજન દેખાવાનો હતા.
હાર તે આપણે જોખવા જઈએ, બરોબર?
વજન કોટા પર બતાવો તો ખબર પડે કે તમારો સો કિલો છે બસો કિલો નહીં હોય તો થઈ જશે.
હા હા, તો વિડીયોમાં વિડીયોમાં બન્યા રહો. જય માતાજી.
જમવા આવી જાઓ. આજે જમવામાં છે શીરો, બટેકાનું શાક અને રોટલા.
અમારે સ્ટોરી રાઇટર સુલતાનભાઈ બરોબર થાકી ગયા, એટલે યન શીરો વધારે ખવડાવવાનો.
એટલે હવે પેટનો ખાડો ભરી દઈએ એટલે એનર્જી આવી જાય, ફરીથી પાછા શૂટ પર લાગી જઈએ. ઓકે, તો ચલો બની રહો.
તો જો મિત્રો, મેં સાડી વાડી બદલી દીધી અને કેવો મસ્ત ચળકતો ઘાઘરો પહેર્યો છે. કેવી લાગે કોમેન્ટ કરી દેજો, જોરદાર લાગે એવી,
વેવણ જોવાય રહ્યો.
પણ વેવણ લાગે.
રેડી,
રેડી. લાખ રૂપિયાનો ઘાઘરો લઈ. મિત્રો, રીટેક આવે એવો નતો, પણ આ ભાઈએ હળી કર્યો.
rolling, camera, action.
કૂતરું કડવા આવ્યું એવું કરું લે.
આ માણસનો વોક જો બધું.
લે પેલા બાપુ આવશે હમણાં.
ટાટી જેવડું લાયા.
આજે પાછળ ઊભા ઊભા આ માણસ કોમેન્ટો કરે ને તો જ અહીંથી રીટેક બોલે, નહીં તો ઓકે જ છે.
ઓય નીકળો.
નીકળો બાર, મારા બાજુ, મારા બાજુ, મારા બાજુ નીકળો, નીકળો.
નંબર ફાઈવ પાંચ
અમારા સહકલાકાર રવીનાબેન અને છોટે વિક્રમનો સીન ચાલુ હતો, પણ ઓલરેડી પાંચ છ ટેક આવી ગયા હતા, એટલે એમને કહ્યું કે તમે બેકગ્રાઉન્ડમાં અવાજ આપો.
એક લાફો મેલે ને તો એકી લાફો દો ફેવરી ના આવી હમણાં મગજમારી કરવું હતી.
એટલે અમે આ છે ને ખોટી ખોટી લડાઈ કરી રહ્યા છે, જેથી સીન સારો ક્રિએટ થાય.
હમણાં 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 નાહી જાવ હમણાં હોયથી આમ આમ ઘેરથી આમ
વિક્રમ ઉભો થા.
હમણાં પોટલીઓ બોટલીઓ ફોડી નાખે પછી.
જોઈ રે રોજનું જો હજી જો
હમણાં વાત કરો છો હતી.
જાણ રોજ રોજ પી પીને હેડે આવો, હવાર પડે ને.
રોજનું રાગ રાગ
ના લાવજે ને છૂટું સપ્પલ લાવજે, હમણાં ઠોકું હમણાં જાય હોયથી
રન છેડો.
ના એક જગ્યાએ આઠ ટેક થયા છે મિત્રો.
ઠરી જોઈ બધું.
બાબુલાલનો સીન હતો. બાબુબાન ખબર નહીં આજ ખાવામાં થોડું ઓછું હોય લાગે, તો આઠ ટેક થયા છે.
બાબુલાલ હવે દૂધ પીને આયા હતા.
હવે નવમો ટેક આવશે, તમે જોઈ લેજો કે હવે પૂરું થાય છે કે નહીં નવમા ટેકે, નહીં તો ચાલે કરશે. એમ ચાર તો વાગી ગયા, સવા ચાર થયા.
દારૂ પીધા પછી તું બદલાઈ કેમ જાય?
દારૂ પીધા પછી તો મારો કલર બદલાઈ જાય. પિયેંગે નહીં તો જીએંગે કેસે? દારૂ પીધા પછી આખા ગોમના હમુદા.
પાંચ વાગી ગયા છે અને હવે અમારું સોંગનું શૂટ પૂરું થયું છે, તો હવે ટ્રેન તો મળવાની નથી. તો ચલો હવે આપણે જઈએ, કપડાં વપડા ચેન્જ કરીને પછી નીકળીએ. જે મળે એમાં બસ મળી જાય તો સારું છે, નહીં મળે તોય વાંધો નથી. તો હું સવા નવે ઘરે પહોંચી છું અને ફોનમાં ચાર્જ ઓછું હતું, સ્વિચ ઓફ થવાના આરે હતો, એટલે પછી થોડી વાર ચાર્જમાં મૂકી દીધો હતો. અને હવે થોડું ચાર્જિંગ થયું છે એટલે આપણે ફોનને લીધો બ્લોગ સોરી બ્લોગનો એન્ડ કરવા માટે, તમને બાય બાય કહી દઉં ને એના માટે. અને આજે સોંગનું શૂટ અમારે પૂરું થયું હતું તો પાંચ વાગે, પણ ત્યાંથી નીકળતા નીકળતા અમારે સાડા પાંચ જેવું થઈ ગયું. અને પછી મને બસ મળીને એટલે ઓટોમાં આવીને ત્યાંથી પછી વિસનગરથી મહેસાણાની બસ મળી તો એમાં આવી, ત્યાંથી પછી ઇકો મળી તો એમ કરતાં કરતાં ઇકો પછી અડાલજથી પાછી રિક્ષા કરી, ચાંદખેડાથી પાછી ઘરે આવવા રિક્ષા કરી. તો એમ કરતાં કરતાં ખાલી ઘરે આવવા માટે મેં પાંચ છ સાધન બદલી નાખ્યા. તો એમ કરતાં કરતાં ફાઇનલી આપણે સવા નવ જેવા ઘરે પહોંચી ગયા. અને આજે મારા સુપરમેન આવી ગયો છે, તો આજે તો સૂઈ ગયો છે સુપરમેન. સુપરમેન કાલે આવી ગયો તો સરપ્રાઈઝ આપી બોલો એણે મને, પણ અત્યારે સૂઈ ગયો છે. ઓકે, અને આજે સોંગના શૂટમાં બહુ મજા આવી મને અને કંઈક નવું બી જાણવા મળ્યું. તો નવું જાણવા એ મળ્યું કે ભાઈ પાંચ મિનિટના સોંગ માટે એટલી બધી મહેનત હોય છે, ખરેખર બહુ બધી મહેનત હોય છે. કેટલા કેમેરા એંગલ ચેન્જ થાય છે, કેટલા સીન રીટેક આવે છે, કેટલું બધું ડિફરન્ટ હોય છે. જે અમારું કોમેડીનું શૂટ હોય છે એના કરતાં થોડું વધારે અઘરું લાગ્યું મને. સોંગમાં મેં કામ કરેલું છે પહેલાં બી, પણ આ મને થોડું અલગ લાગ્યું, કેમ કે આજે અમારા સ્ટોરી રાઇટર લિરિક્સ બી સુલતાનભાઈએ જ લખી છે, સ્ટોરી રાઇટર બી એ જ હતા.
એટલે એ છે થોડું પરફેક્શન માગે છે એમ, પરફેક્ટ કામ હોય ને તો જ ચલાવી લે, જેવું તેવું ચલાવી નથી લેતા. અને સિંગર સિંગર છે દેવરાજ છાબલિયા, એ તો તમને મેં પહેલાં બી કહ્યું હતું બ્લોગમાં. અને અમારા કોઈ એક્ટર બાબુભાઈ, પછી પશાભાઈ, એ બધા હતા. બહુ મજા આવી આજે શૂટમાં, બહુ એન્જોય કર્યો છે. અને હા, મારો બ્લોગ થોડો લાંબો હશે, ચલાવી લેજો. બાકી જો તમને મારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ બી કરી દેજો. સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તમે લોકો જેટલો મારા બ્લોગને પ્રેમ આપી રહ્યા છો એના માટે thank you so much. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ.